નમસ્કાર, હું Puran Gondaliya, pgondaliya.comમાં આપનું સ્વાગત છે. MS Office Word ભાગ 6. આ વિડીયોના સ્પોન્સર છે હોમ ડેકોર ફર્નિચર, દરેક પ્રકારના સ્ટીલ તથા વુડન ફર્નિચરના વેપારી હાર્દિકભાઈ મેસવાણિયા, લાલપુર, જિલ્લો જામનગર. ભાગ 6માં આજે શીખીશું ઇન્સર્ટ ટેબમાં ચિત્રને વિવિધ સ્ટાઇલ, આકાર, બોર્ડર તેમજ ઇફેક્ટ આપવી. મિત્રો, ભાગ 5માં આપણે શીખી ગયા કે ચિત્રને કેવી રીતે ઇન્સર્ટ કરવું, એટલે કે ફાઇલમાં કેવી રીતે એડ કરવું. હવે આજે આપણે ચિત્ર એડ કરવાની બીજી રીત જોઈએ, જેમાં સૌપ્રથમ આપણી આ ફાઇલને અહીંયા ઉપર જે જમણી બાજુ ત્રણ નિશાની છે એમાંથી પહેલેની જે આઇકન છે મિનિમાઇઝ કરશું. હવે આપના સિસ્ટમમાં જે ડ્રાઈવમાં જે ફોલ્ડરમાં જે ચિત્ર પડેલું છે, જ્યાં સેવ કરેલું છે, એ ચિત્ર ઉપર એક ક્લિક કરવું. અહીંયા ડેસ્કટોપ ઉપર જે આ ચિત્ર છે એ હું સિલેક્ટ કરવા માંગુ છું, એડ કરવા માંગુ છું, તો સૌપ્રથમ તેના ઉપર એક ક્લિક કરીશ. ત્યારબાદ રાઈટ ક્લિક કરતાની સાથે આપણને વિવિધ ઓપ્શન મળશે. એમાંથી આપે પસંદ કરવાનું છે કોપી, એમના ઉપર ક્લિક કરો, અથવા તો એમની શોર્ટ કી છે Ctrl+C. હવે આપની વર્ડની ફાઇલ ઉપર જાઓ, ત્યાં આપે રાઈટ ક્લિક કરો અને ઓપ્શનમાં પસંદ કરો પેસ્ટ, જેમની શોર્ટ કી છે Ctrl+V. આ પણ કરી શકો. હવે ચિત્ર ઉપર એક ક્લિક કરો. ક્લિક કરતાની સાથે ઉપર પિક્ચર ટૂલ્સ એવું દેખાશે, જેમના ઉપર ક્લિક કરવાથી પિક્ચર ટૂલ બાર આપ જોઈ શકશો. ત્યારબાદ અહીંયા બાજુમાં પિક્ચર સ્ટાઇલ્સ ઉપર છે, એમાં અહીંયા લખેલ છે મોર, તો અહીંયા મોર ઉપર ક્લિક કરવાથી વિવિધ પિક્ચરની સ્ટાઇલ્સ જોઈ શકશો, જેમના ઉપર આપણું પોઇન્ટર લઈ જવાથી સીધું પ્રિવ્યુમાં બેકગ્રાઉન્ડમાં આપને ખ્યાલ આવશે કે આ પિક્ચરની સ્ટાઇલ્સ કઈ રીતે સેટ થઈ શકશે. જેવું આપણે એની ઉપર ક્લિક કરશો, સીધું આપણું પિક્ચર છે એ સ્ટાઇલમાં કન્વર્ટ થઈ જશે. અહીંયા ઘણા બધા ઓપ્શન છે, જેમાં આપણું પોઇન્ટર જેવું આપ અહીંયા લઈ જશો, સીધું આપને ખ્યાલ આવશે કે આ ચિત્રની સ્ટાઇલ કઈ રીતે સેટ થાય છે. તો આ રીતે ત્યારબાદ વાત કરીએ પિક્ચર શેપ, તો અહીંયા ઓપ્શન છે પિક્ચર શેપ, જેમાં છેડે ટિક કરતા વિવિધ શેપ આપને ખ્યાલ આવશે. ચિત્રની ડાબી બાજુ લઈ જઈએ જેથી કરીને પ્રિવ્યુમાં ખ્યાલ આવે. પિક્ચરના શેપ જે આપને અહીંયા આપ જોઈ શકો છો એ શેપમાંથી કોઈ પણ શેપ જે આપ લેવા માંગતા હોય એમના ઉપર એક ક્લિક કરતાની સાથે જ આપનું પિક્ચર છે એ શેપમાં ચેન્જ થઈ જશે. અહીંયા ઘણા બધા શેપ, જેટલા પણ શેપ આપ જોઈ શકો છો એ બધા શેપ ઉપર આપ ક્લિક કરશો એટલે આપનું ચિત્ર સીધું એ શેપમાં ટ્રાન્સફર થઈ જશે. ઘણા બધા ચિત્રો છે, બ્લોક એરો છે, ફ્લો ચાર્ટ છે, સ્ટાર બેનર્સ છે, કોલ આઉટ છે. તો આપ આપની અનુકૂળતા મુજબ, જરૂરિયાત મુજબ જે તે ચિત્રને શેપ આપી શકો છો.
આ રીતે. ત્યારબાદ એમની નીચે ઓપ્શન છે પિક્ચર બોર્ડર, એમના ઉપર ક્લિક કરતા આ પિક્ચરને બોર્ડર સેટ થશે. એ ઉપરાંત આ બોર્ડરમાં આપ કેવો કલર સેટ કરવા માંગો છો, કેવા કલરની બોર્ડર આપ રાખવા માંગો છો, એમના પણ આપણે અહીંથી ચોઈસ મળશે. તો જેમના ઉપર ક્લિક કરવાથી જે તે કલરની બોર્ડર આપ રાખી શકશો. એ સિવાય આ બોર્ડરની જાડાઈ જે કેટલી રાખવા માંગો છો એ પણ અહીંથી વેઇટ ઉપરથી જઈને આપ આ બોર્ડરની જાડાઈ સેટ કરી શકો છો. એ સિવાય એમની પર નીચે હજી એક ઓપ્શન છે બોર્ડરની સ્ટાઇલ, જેમ કે ડોટ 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 રાખવા માંગો છો, આ રીતે જે બોર્ડર છે એનો શેપ પણ આપ અહીંથી નક્કી કરી શકો છો. એમની નીચે ઓપ્શન છે પિક્ચર ઇફેક્ટ. આ પિક્ચરની વધુ ઇફેક્ટ આપવા માંગતા હોય તો દરેક સબ મેનુ નીચે બધી અલગ અલગ પ્રકારની ઇફેક્ટ છે. જેમ કે અહીંયા આપ જેવું આ પોઈન્ટર લઈ જશું, સીધું આપણને ખ્યાલ આવશે કે આપનું ચિત્ર છે એ કઈ રીતે સેટ થશે. શેડો છે, શેડોમાં પણ આવા ઘણા બધા ઇફેક્ટ છે. રિફ્લેક્શન છે તો રિફ્લેક્શનમાં પણ અલગ અલગ પ્રકારના રિફ્લેક્શનની સ્ટાઇલ છે. જેમ કે ગ્લો છે તો ગ્લોની અંદર પણ અલગ અલગ શેડ કલરના આપ સેટ કરી શકશો. સોફ્ટ એજ છે તો અહીંયા આ રીતે આપનું ચિત્ર છે એ અનુકૂળતા પ્રમાણે સેટ કરી શકો છો. એ રીતે બેવલ છે, 3D rotation છે. આપ જેવું આપ આપનો પોઈન્ટર લઈ જશો તો આપ બેકગ્રાઉન્ડમાં પ્રિવ્યુમાં પણ આપને ખ્યાલ આવશે કે આપનું ચિત્ર છે એ કઈ રીતે સેટ થશે. આપની ચોઈસ મુજબ આપ એને ક્લિક કરી અને આ જે તે ઇફેક્ટ સેટ કરી શકો છો. મિત્રો, ચિત્ર જ્યારે પણ એડ કરવાનું હોય ત્યારે સૌથી અગત્યની વસ્તુ છે ચિત્રની સાઇઝ. ચિત્રની સાઇઝ આપને જો વધારે હશે તો ફાઇલની સાઇઝ પણ ઓટોમેટિક વધી જશે. આટલા માટે સૌ બને ત્યાં સુધી, શક્ય હોય ત્યાં સુધી ચિત્રની સાઇઝ નાની પસંદ કરવી. અન્ય શૈક્ષણિક મટીરિયલ્સ, વિડીયો તેમજ સંદર્ભ સાહિત્ય ડાઉનલોડ કરવા માટે મારી આ વેબસાઇટની મુલાકાત લો. હવે પછીના મારા આ પ્રકારના વિડીયોમાં આપની જાહેરાત આપવા માટે આપેલા નંબર પર સંપર્ક કરશો. Thank you.